થોડું મને લાગે નીચે રાખી દેશો.
હા, બસ.
આજે વાવ વિધાનસભા બેઠકનું જે બાય ઇલેક્શન છે તેને લઈ અને પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ થઈ ગઈ છે. આપ જોઈ શકો છો કે જ્યાં મતગણતરી છે ત્યાં ત્રણ લેયરની અંદર બંદોબસ્ત રાખી દેવામાં આવ્યો છે. સૌથી જે ઇનરમોસ્ટ સર્કલ છે તેની અંદર સીઆરપીએફ, સેકન્ડમાં એસઆરપી અને થર્ડમાં અમારી પોલીસ છે. આ સિવાય દરેક પોલીસ જે છે એ અંદર આવતા જતા તમામ માણસો I card check કરી અને જે લોકોને પરમિશન છે તે લોકોને અંદર જવામાં આવી રહ્યા છે. અંદર મીડિયાની ટીમો અને સાથે સાથે જે ચૂંટણી એજન્ટો જવાના છે તમામના મોબાઈલ જે છે એ એક જગ્યાએ જમા થઈ જાય અને ત્યારબાદ જ જે છે વારાફરતી અંદર જાય એ પ્રકારની વ્યવસ્થા બી ગોઠવી દેવામાં આવી છે. આ સિવાય ત્યારબાદ રિઝલ્ટ ડિક્લેર થતું હોય છે ત્યારબાદ જે વિજય સરઘસ નીકળતું હોય છે તેના માટે બી લઈ અને પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા અલગથી ટીમને તૈનાત કરવામાં આવેલી છે, જેથી કરીને કોઈ પણ પ્રકારનો કાયદો વ્યવસ્થાનો પ્રશ્ન ઉપસ્થિત ના થાય એ માટે લઈને પોલીસ તંત્ર જે છે એ સંપૂર્ણપણે સુસજ્જ છે. Thank you.
Sir, ઉમેદવાર દ્વારા રૂટ આપવામાં આવ્યો નથી?
એટલે હજી સુધી કોઈ પણ ઉમેદવાર દ્વારા કોઈ રૂટ આપવામાં આવ્યો નથી, પરંતુ હંમેશા હોય છે કે જ્યારે પણ વિક્ટરી થતી હોય છે ત્યારબાદ ઉમેદવાર જે છે એ પોતપોતાના વિસ્તારોમાં નીકળતા હોય છે, તેને લઈને પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા હંમેશા જે છે એ તૈયારીનો ભાગરૂપે તૈયારી કરવામાં આવતી હોય છે.
Okay sir.
Thank you.